તો ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે 22મીએ ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ હતો. તેવામાં navsari લોકસભા બેઠક પર ઉમેદવારી કરનાર માટે ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે 5 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા હતા, જેથી હવે navsari લોકસભા બેઠક માટે ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હવે કુલ 19માંથી 5 ઉમેદવાર ઓછા થતા 14 ઉમેદવારો મેદાનમાં રહેશે.
2024ની લોકસભા ચૂંટણી માટે navsari સંસદીય મત વિસ્તાર 25, એમાં ફોર્મ સ્ક્રુટિનીના દિવસે 19 ફોર્મ છેલ્લે બાકી હતા જે માન્ય રહ્યા હતા. આમાંથી 22/4 એટલે ફોર્મ પાછા ખેંચવાના દિવસે 4 ફોર્મ પાછા ખેંચાઈ ગયા છે, ને પાંચ ફોર્મ પાછા ખેંચાઈ ગયા છે, એટલે 14 હરીફ ઉમેદવારો હાલ ચૂંટણી લડશે. આ 14 ઉમેદવારોમાં માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય અને રાજકીય પક્ષોના ઉમેદવારોને પોતાનું ચિહ્ન મળશે. એના સાથે નોંધાયેલા રાજકીય પક્ષોના 5 જેટલા ઉમેદવારો છે, એમને જુદા જુદા એમના ચોઇસના આપણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જે ચિહ્ન ફાઇનલ કરેલા છે એ મળ્યા છે. અને 6 અપક્ષ ઉમેદવારો છે, એમને પણ આ લોકોએ જે પ્રાયોરિટી આપી અને નહીં આપી હોય તો જે ECIની માન્યતા પ્રાપ્ત ચિહ્નોની લિસ્ટ છે એમાંથી આ ચિહ્ન આપવામાં આવ્યા છે. આજે આ બધાના સીઈઓ ઓફિસ અને ECIમાંથી કન્ફર્મેશન આવેથી પ્રિન્ટિંગ થશે અને ઇવેન્ચ્યુઅલી એ જ આપણને બેલેટ યુનિટમાં જે દિવસે આપણે ચૂંટણીમાં મત આપવા જઈશું તે દિવસે આ ચિહ્નો પર બધાએ મત આપવાનું રહેશે.